અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજના કોઈ કલાકારને તમે ના બોલાવ્યા. હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ અને તમે પણ આ નોંધ ના લીધી તો તમે લેજો. અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું. અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું, તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં, એ થોડું ખોટું લાગ્યું.
થોડા સમય પહેલા વિધાનસભાની અંદર તમે એક દ્રશ્ય જોયા હશે કે જ્યાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો, નાનાથી લઈને મોટા, એ બધા જ કલાકારો વિધાનસભામાં આવ્યા હતા. ત્યાં પોતપોતાની રીતે બધા વિધાનસભાની મુલાકાત લીધી હતી. અધ્યક્ષ પણ બધા એમની જોડે હતા. ત્યાં એમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, શાલ ઓઢાડી હતી, એમને કહેવાય ને કે શિલ્ડ આપવામાં આવ્યા હતા વિધાનસભાના. આ બધી જ પ્રક્રિયા થઈ રહી હતી. ત્યારબાદ એક કલાકારનો વિડીયો આવે છે તો ખળભળાટ મચી જવાય છે. અને કલાકાર કોણ છે નામ સાંભળશો તો તમે પણ કહેશો, વિક્રમભાઈ તમારી વાત કદાચ સાચી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કરવી છે વિક્રમ ઠાકોરની. એ પહેલા વાત કરીએ આપણે વિધાનસભાની. વિધાનસભામાં સત્ર ચાલી રહ્યું છે અને આ સત્ર દરમિયાન ગુજરાતના ખ્યાતનામ કલાકારો એ વિધાનસભાની મુલાકાતે આવે છે. કીર્તિદાન ગઢવી, માયાભાઈ, કિંજલ દવે, ગીતા રબારી, લગભગ બધા કલાકારો, આપણે નામ જેટલા પણ કલાકારો છે આપણે લઈએ, પરંતુ એમાંથી એક કલાકાર કે જેમનું વિડીયો સામે આવીને ખળભળાટ મચી ગઈ છે અત્યારે, અને હવે સમાજ ઉપર વાત આવી છે. મારે વાત કરવી છે વિક્રમ ઠાકોરની. વિક્રમ ઠાકોરે વિધાનસભામાં જે કલાકારોને લઈ ગયા હતા તેને લઈને સવાલો ઊભા કર્યા છે કે સાહેબ, આ બધાને બોલાવે તો અમને તો ઇન્વિટેશન ન આપ્યું, અથવા તો અમારા સમાજમાંથી કોઈ પણ કલાકારને ઇન્વિટેશન ન આપ્યું. આ તો ખરી વાત કહેવાય ભાઈ. vikram thakor એ કલાકાર તો છે જ, તો પછી એમને કેમ ઇન્વિટેશન ન આપ્યું? વાત ત્યાં અટકીને ઊભી નથી. સાથે સાથે એણે એવું પણ કીધું કે અમારો બીજો સમાજ છે, એમાંથી ઘણા બધા કલાકારો છે, તો અમને ઇન્વિટેશન ન આપવાનું કારણ શું? આ વિધાનસભામાં તાઇફાઓ કેમ કર્યા? અમે પણ કલાકાર છીએ, સ્વાભાવિક છે ભાઈ, કલાકારને લઈ જાય ને બીજા કલાકારને ન લઈ જાય તો ખોટું તો લાગવાનું છે. અને આમાં પણ લાગ્યું ભાઈ હવે વિક્રમભાઈને ખોટું થોડું. અને વિક્રમભાઈ તો વિડીયો પણ બનાવીને વાયરલ કર્યો, પાછા ફોટા મૂક્યા હો નીચે તો કે આ જોઈ લો ફોટા. વિધાનસભામાં એને બધા કલાકારો છે ને ભાઈ, આમ ગોઠવાઈ ગયા ફોટો પાડવા માટે. પણ વિક્રમ ઠાકોરને આ ન ગમ્યું અને વિક્રમ ઠાકોરે સીધો જ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી અને કહ્યું કે અમારા સમાજ સાથે સરકારને શું વાંધો છે? અમારા જે કહેવાય ને કે અમારી જ્ઞાતિ છે, અમારો સમાજ છે ને કલાકારો સાથે કઈ પ્રોબ્લેમ છે, ઇસ્યુ છે?
પેલા vikram thakorને સાંભળો કે જેની અંદર vikram thakorએ આ વિધાનસભામાં જે કલાકારો આવ્યા હતા, પરંતુ એમાં vikram thakor સહિતના બીજા નાના કલાકારો જે બીજા હશે એમને ન બોલાવાતા vikram thakor હવે આક્રોશે ભરાયા છે. સાંભળો vikram thakorને.
બીજી રીતે કહું, હું કોઈ નેતા નથી, હું અભિનેતા છું અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજનો કોઈ કલાકારને તમે ના બોલાવ્યા. એટલે જે હોય, હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ અને તમે પણ આ નોંધ ના લીધી તો તમે લેજો અને આગળ આવું ના થાય એનું ધ્યાન દોરજો. કેમ કે ખરેખર અમારા ઠાકોર સમાજના મને ઘણા બધા ફોન આવ્યા કે ભાઈ એવું બી બની શકે, ચલો ભાઈ મને બોલાયો ના બોલાયો, એ બે નંબરની વસ્તુ છે. કદાચ મારો કોન્ટેક્ટ બી ના થયો હોય, બીજા કોઈ કલાકારનો કોન્ટેક્ટ ના થયો હોય, એવું પણ બની શકે. પણ જે હોય તમે જોજો, ઠાકોર સમાજ બહુ મોટો છે અને દરેક પક્ષને સપોર્ટ કરે છે. એવું નહીં કે ભાઈ ભાજપ હોય કોંગ્રેસ હોય, દરેક પક્ષમાં આપણા ઠાકોર સમાજના બધા સારા સારા નેતાઓ પણ છે. તો બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકારશ્રીને કે આવો કોઈ કાર્યક્રમ હોય તો મને બોલાવો ના બોલાવો, પણ બીજા સમાજના તમે દરેક કલાકારોને બોલાવો છો. બહુ મોટા મોટા બહુ સારા સારા કલાકાર છે અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે, એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું. અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું, પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે, એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં, એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે આમાં કંઈ રાજકીય વાત મારા માટે નથી, મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી. અને બીજા કલાકારો તમે બોલાવ્યા, દરેકનું સન્માન કર્યું, દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને એ સન્માનના યોગ્ય પણ હતા. પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એમની બી ઈચ્છા હોય કે અમને પણ બોલાવે. તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કદાચ તમને ખબર ના હોય, કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય, તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય એવું પણ બની શકે. પણ એ ધ્યાન તો આમ તો તમારે જ દોરવાનું હોય ને. તમે કોઈને આપ્યું કહેવાનું ચલો ભાઈ આ કલાકારોને બોલાવો, તો એમાં ઠાકોર સમાજના કલાકારને કેમ તમે નહીં બોલાયા? જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોને તમે પૂછજો. અને નાના મોટે મોટી વાત કહેવાય ગઈ હોય તો માફ કરજો, પણ મારા માટે દરેક પક્ષ સન્માન લાયક છે. એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી, મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી.
ને ચલો, હવે જે હું વાત મૂકવાનો છું એ વાત જો તમને બધાને યોગ્ય લાગે તો ચોક્કસ મને જણાવજો.
vikram thakorને લગભગ બધા લોકો ઓળખે છે અને એવામાં vikram thakorને વિધાનસભામાં ન બોલાવતા હવે ખળભળાટ મચ્યો છે અને vikram thakor બરાબરના બગડ્યા છે ભાઈ, કે અમારી સાથે શું ભાઈ વાંધો છે, અમને કેમ ન બોલાવ્યા? વાત તો સાચી છે વિક્રમભાઈ તમારી, પણ હવે તો આપણે શું કરીએ? હવે નથી બોલાવ્યા તો હવે તો આપણે એમાં તો કોઈને કંઈ કહેવાય નહીં. પણ તમે વિડીયો બનાવીને કીધું એટલે કદાચ હવે ખબર પડી હશે કે ઓહો હો, વિક્રમભાઈ તો ભૂલાઈ ગયા હતા. હવે કંઈ નહીં વિક્રમભાઈ, પાછી વિધાનસભા આવે ત્યારે આપણે કંઈક કરીશું એવું કંઈક તમને કહેશે. પણ વિક્રમભાઈ ઠાકોરનો આ વિડીયો સામે આવ્યો ને ત્યારબાદ લોકોની કમેન્ટો વાંચી, એટલે લોકોની કમેન્ટો જબરી હતી ભાઈ, મારાથી વંચાય એવી તો હતી નહીં, પણ આ તો ખાલી ક્લુ આપી દઉં કે વાંચવા જેવી હતી કે ભાઈ vikram thakor એટલે એમના પોતાના સમાજની, કે ભાઈ આપણા સમાજ સાથે શું વાંધો છે, સમાજ સાથે જો કંઈ વાંધો હોય તો બોલી દો એમ, અમને ન બોલાવવાનું કારણ શું? આ માત્ર એક પ્રશ્ન vikram thakorનો છે કે બધા જ કલાકારોને તમે બોલાવો છો તો ભાઈ બધા કલાકારોને એક સમાન રાખો, કે કોઈને ન બોલાવો કે બધા જ કલાકારોને બોલાવો. કલાકાર તો બધા એક જ છે ભાઈ. આપણે એવું કહીએ કે ભાઈ આ માણસ છે, આ જ્ઞાતિ છે, તો એ જ્ઞાતિ એક સરખી, એક લેવલ, એમાં કોઈ ભેદભાવ કે કોઈ ઊંચ નીચ નહીં. તો કલાકારમાં પણ એવું હોવું જોઈએ, આ કલાકાર મોટો, આ કલાકાર નાનો, કશું જ નહીં ભાઈ. જે મોટા છે એની પાસેથી જ નાના કલાકારો શીખતા હોય છે અને નાના કલાકારો એ એમનું પોતાનું પરફોર્મન્સ અને સ્ટેજ ઉપર આવે ત્યારે એ મોટા કલાકારોનો આભાર માનતા હોય કે ભાઈ એમણે જો મારી મદદ ન કરી હોત, એમણે મારી સામે ન જોયો હોત, હાથ ન ઝાલ્યો હોત, તો કદાચ આજે હું સ્ટેજ પર ન ચડ્યો હોત. પણ હવે ગુજરાતમાં હવે કલાકારો વિવાદમાં આવી રહ્યા છે અને એ વિવાદ ક્યાં સુધી જાય એ મને નથી ખબર ભાઈ. આ મુદ્દે તમારું શું માનવું છે અને vikram thakorની વાત સાથે તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો ભાઈ. જોતા રહેજો Newz Room. નમસ્કાર.